હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે ચેપ્ટર 2 છે એની અંદર css નો ટોપિક લેવાના છીએ, જેમાં એક practical કરવાના છે. H1 tag માટે નીચે જે અલગ અલગ css ના rule આપેલા છે તે text પર અપ્લાય કરવાનું છે. પહેલું font Times New Roman, alignment center, colour red, font weight bold, font style italic, case capitalize, alignment center, text decoration underline, text decoration blinking, background colour yellow અને બોર્ડર ડોટેડ રાખવાની છે. તો આપણે કમ્પોઝરની અંદર તે સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલા કમ્પોઝર વિન્ડો ઓપન કરવાની છે. હવે અહીંયા કમ્પોઝરની સ્ક્રીન આપણે સમજી લઈએ. સૌથી ઉપર દેખાય છે તે ટાઇટલ બાર છે. ટાઇટલ બારની નીચે છે મેનુ બાર, જેમાં file, edit, view, insert, format, table, tool અને હેલ્પ છે. હવે મેનુ બારની નીચે કમ્પોઝિશન ટૂલ બાર છે, જેમાં new, open, save, publish, image, table, form, CSS આ ટૂલ આવેલા છે. ત્યારબાદ એની નીચે છે ફોર્મેટિંગ ટૂલ બાર છે, જેમાં નંબર, બુલેટ અને એની નીચે છે ફોર્મેટિંગ ટૂલ બાર 2 છે, જેમાં તમે bold, italic, underline, left, right, center alignment જોઈ શકો છો. હવે આ ફોર્મેટિંગ ટૂલબાર 1 અને 2 નો ઉપયોગ છે લખાણને ફોર્મેટ કરવા માટે થતો હોય છે. હવે આની નીચે જે સ્ક્રીન દેખાય છે એ સ્ક્રીનના બે ભાગ થયેલા છે. આ કમ્પોઝરની સ્ક્રીન બે ભાગમાં વહેંચાયેલી છે. આ પહેલો ભાગ છે આ સાઈડનો, તે સાઇટ મેનેજર તરીકે ઓળખાય છે. તમે અહીંયા જુઓ છો, સાઇટ મેનેજર લખેલું છે. હવે તેની બાજુમાં જે ભાગ છે, જેની અંદર આપણે અહીંયા ફોર્મ બનાવવાનું છે, બરાબર, તેને કહેવામાં આવે છે પેજ. હવે આ સાઇટ મેનેજરનો ઉપયોગ છે તે વેબસાઇટની અંદર એક કરતાં વધારે વેબપેજ હોય તો તે વેબપેજની અંદર એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તેના માટે સાઇટ મેનેજરનો યુઝ કરી શકાય છે. એની પછી એની નીચે તમે આ જોઈ શકો છો, ત્રણ ટેબ આપેલા છે, ડિઝાઇન છે, સ્પ્લિટ છે અને સોર્સ છે. પછી અહીંયા પણ તમે અલગ અલગ ટેબ જોઈ શકો છો, પ્રિવ્યુ છે, નોર્મલ છે અને HTML tag છે. હવે આપણે practical સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલા એના માટે શું કરવાનું રહેશે? તો તમારે ટૂલ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. ટૂલ ઓપ્શન પર ક્લિક કરશો, સૌથી લાસ્ટ ઓપ્શન આવશે પ્રેફરન્સ, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે આ ડાયલોગ બોક્સ ઓપન થયો જનરલ ઓપ્શનનો. એમાં જનરલની અંદર તમારે કાસ્કેડિંગ સ્ટાઇલ શીટ css એડિટિંગમાં use CSS styles instead of HTML elements and attribute A tick થયેલું હોવું જોઈએ. મારે ઓલરેડી ટીક જ છે. હવે આપણે જે ટેક્સ્ટ પર css rule apply કરવાના છે, તો એના માટે સૌપ્રથમ તમારે આ જે કમ્પોઝિશન ટૂલબાર છે એમાં css editor છે કાસ્કેડ, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે પેજ ટાઇટલનો ડાયલોગ બોક્સ આવશે. અહીંયા તમારે જે નામ આપવું છે પેજ ટાઇટલને તો તમે આપી શકો છો. હું અહીંયા આપું છું css1.html. પછી ઓકે પર જેવું ક્લિક કરશો એવું તમને સેવ એઝ માટે પૂછશે, આને તમે ક્યાં સેવ કરવા ઈચ્છો છો?
તો અહીંયા આપું છું css1.html અને પછી હું અહીંયા સેવ ઉપર ક્લિક કરું છું. હવે જેવું તમે સેવ ઉપર ક્લિક કરશો એટલે CSS style sheet નામનો ડાયલોગ બોક્સ ઓપન થશે. હવે આની અંદર આપણે જે આ નિયમ છે, ફરીથી એકવાર હું તમને ક્વેશ્ચન બતાવી દઉં પ્રેક્ટિકલનો, કયા ટેગ માટે વાપરવાના છે? H1 tag માટે આપણે ટેક્સ્ટ ઉપર રૂલ અપ્લાય કરવાના છીએ. તો અહીંયાથી તમારે આ જે ડ્રોપ ડાઉન એરો છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે અને H1 heading 1 select કરવાનું છે. પછી ક્રિએટ સ્ટાઇલ રૂલ ઉપર ક્લિક કરવાનું છે. ક્રિએટ સ્ટાઇલ રૂલ એના ઉપર તમે ક્લિક કરશો એટલે ઇન્ટરનલ સ્ટાઇલ શીટમાં અંદર H1 heading 1 આવી જશે. હવે એટલે તરત જ અહીંયા તમે જોઈ શકશો જનરલ ટેબ છે હાઇલાઇટ થઈ ગઈ છે. હવે એમાં સ્ટાઇલ રૂલ આપણે ટેગ H1 ટેગમાં જે ટેક્સ્ટ લખેલું હશે એમાં આ રૂલ છે બધા અપ્લાય થઈ જશે. તો જો અત્યારે કોઈ જ અહીંયા આ બોક્સ છે, ડાયલોગ બોક્સ એ ખાલી છે. હવે અહીંયા જે આ બધા રૂલ અહીંયા મેં લખેલા છે, બરાબર, ફોન્ટ ટાઈમ ન્યુ રોમન કરવાનું છે, અલાઇનમેન્ટ સેન્ટર કરવાનું છે, તો એ બધું જ અહીંયા તમને આપણે જેવું સિલેક્ટ કરશો એટલે બધા નિયમ રૂલ્સ છે અહીંયા તમને જોવા મળશે. તો આપણે એક પછી એક કરતા જઈએ. તો અહીંયા સૌથી પહેલા આપેલું છે ફોન્ટ ટાઈમ્સ ન્યૂ રોમન કરવાના છે. તો અહીંયા આપણે બાજુમાં ટેક્સ્ટમાં જવાનું છે. ટેક્સ્ટનું જનરલની બાજુમાં ટેક્સ્ટની ટેબ આપેલી છે, એના પર ક્લિક કરો. હવે અહીંયાથી જે પ્રી ડિફાઇન્ડ છે એના પર ક્લિક કરો. હવે અહીંયાથી ટાઈમ્સ ન્યૂ રોમન નામનું હું સિલેક્ટ કરી લઉં છું ઓપ્શન. એના પછી અલાઇનમેન્ટ સેન્ટર આપવાનું છે. ઓકે, તો હવે અહીંયા આપણે અલાઇનમેન્ટ તમે જોઈ શકો છો, અહીંયા અલાઇનમેન્ટ છે તો અલાઇનમેન્ટ હું સેન્ટર આપી દઉં છું. એના પછી કલર રેડ આપવાનો છે. તો અહીંયા આપણે કલર છે ટેક્સ્ટ કલર એ રેડ આપી દઈએ છીએ. સિલેક્ટ કરી અને ઓકે આપી દેશું. અને ફોન્ટ વેઇટ બોલ્ડ આપવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો ફોન્ટ વેઇટ આપેલું છે, અહીંયા હું સિલેક્ટ કરી લઉં છું બોલ્ડ. હવે એના પછી ફોન્ટ સ્ટાઇલ ઇટાલિક, અહીંયા ફોન્ટ સ્ટાઇલ છે ઇટાલિક. હવે એના પછીનું છે કેસ છે કેપિટલાઇઝ છે અને અલાઇનમેન્ટ સેન્ટર છે, કેસ કેપિટલાઇઝ છે. તો અહીંયા હું કેસ છે કેપિટલાઇઝ કરી લઉં છું અને અલાઇનમેન્ટ છે ઓલરેડી અહીંયા સેન્ટર સિલેક્ટ થયેલું છે.
ઓકે, હવે અહીંયા ટેક્સ્ટ ડેકોરેશન્સ અંડરલાઈન છે, તો અહીંયા આપણે ટેક્સ્ટ ડેકોરેશનમાં અહીંયા જશું. આમાં ઘણા બધા ઓપ્શન આપેલા છે, એમાં અંડરલાઈન લેશું અને બીજો ટેક્સ્ટ ડેકોરેશન છે, અહીંયા તમે જોઈ શકો, એમાં બ્લિંકિંગ આપેલું છે, તો અહીંયા હું બ્લિંકિંગ ઉપર ક્લિક કરું છું. ઓકે, સિલેક્ટ કરું છું. હવે ત્યારબાદ બેકગ્રાઉન્ડ કલર છે યલો આપેલો છે, તો અહીંયા આપણે જે છે બાજુમાં ટેક્સ્ટની બાજુમાં બેકગ્રાઉન્ડ કલર તમે જોઈ શકો છો, બેકગ્રાઉન્ડનું ટેબ, એ બેકગ્રાઉન્ડ ટેબ ઉપર હું ક્લિક કરીશ એટલે અહીંયા તમે જોશો પહેલું ઓપ્શન છે કલરનું છે. હવે અહીંયા કલર આપણે સિલેક્ટ કરવાનો છે યલો, યલો સિલેક્ટ કરી હું ઓકે આપું છું. હવે નેક્સ્ટ સ્ટેપ છે બોર્ડર, બોર્ડર આપવાની છે ડોટેડ. તો અહીંયા બેકગ્રાઉન્ડની બાજુમાં બોર્ડરનું ટેબ છે, એના પર ક્લિક કરીશું. હવે અહીંયાથી તમારે બોર્ડર જે આપવી છે, તમે સપોઝ અહીંયા ડોટેડ આપી છે, તો હું અહીંયાથી ડોટેડ સિલેક્ટ કરું છું સ્ટાઇલમાં. ઓકે, બોર્ડરની જે વિડ્થ કે કલર કે એનું કાંઈ જ કીધું નથી આપણને, બરાબર? બોર્ડર ફક્ત ડોટેડ કીધી છે, તો આપણે બોર્ડર છે એ ડોટેડ લઈ લેશું. ત્યારબાદ આપણે ઓકે ઉપર ક્લિક કરીશું. ઓકે ઉપર ક્લિક કર્યા બાદ આ તમે જે નિયમો અહીંયા કીધા હતા H1 tag માટે, બરાબર, એ બધા જ રૂલ્સ છે css ને આપણે અપ્લાય કરી દીધા છે H1 ટેગના. હવે આપણે અહીંયાથી બોડી ટેક્સ્ટ લખેલું છે ત્યાંથી હેડિંગ 1 છે એ સિલેક્ટ કરીશું. હેડિંગ 1 સિલેક્ટ કરીશું, બરાબર, એટલે તમે જોશો કે આપણે હેડિંગ 1 મીન્સ H1, આપણે જે જે વસ્તુ આપણે લીધી હતી, અપ્લાય કરી હતી, css ના રૂલ છે ટેક્સ્ટ પર અપ્લાય કર્યા તે બધા જ તમને અહીંયા જોવા મળશે. બેકગ્રાઉન્ડ કલર યલો લીધો હતો. હવે અહીંયા હું કંઈક લખું છું, બરાબર, સ્ટાન્ડર્ડ 12 computer chapter 2 css. તો તમે જોઈ શકો છો જે જે નિયમ છે આપણે અપ્લાય કર્યા હતા એ બધા જ તમને નિયમો અહીંયા જોવા મળશે. જોઈ શકો છો ફોન્ટ ટાઈમ્સ ન્યુ રોમન છે, અલાઇનમેન્ટ છે, તો તમે આ જોઈ શકો છો સેન્ટરમાં જોવા મળે છે, કલર છે એનો રેડ છે. પછી ફોન્ટ વેઇટ છે તો બોલ્ડ છે, ફોન્ટ સ્ટાઇલ છે તો ઇટાલિકમાં છે, કેસ ફોન્ટ સ્ટાઇલ ઇટાલિક છે, કેસ કેપિટલાઇઝ, અલાઇનમેન્ટ સેન્ટર છે, ટેક્સ્ટ ડેકોરેશનમાં તમે અંડરલાઇન ને બ્લિંકિંગ જોઈ શકો છો અને બોર્ડર છે ડોટેડ આવી ગઈ છે. તો આ હતું આપણું પહેલું practical CSS નું, બરાબર, હેડિંગમાં જે રૂલ અપ્લાય કર્યા હતા તે.